નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ડૉ.હિતેશ મેહતા સાથે બનેલી સત્ય ઘટના વિશે. amdavadનું સિવિલ હોસ્પિટલ શહેરની સૌથી મોટી અને વ્યસ્ત હોસ્પિટલોમાંની એક. સવારના સાત વાગ્યા જતાં જ એમ્બ્યુલન્સની સાયરનો ગુંજી ઉઠતી. ગેટની બહાર ચિંતા અને આશંકામાં ઊભેલા પરિવારજનો, અંદર દોડતા વોર્ડબોય, નર્સોનો ઘમાસાણ અને ક્યારેક ક્યાંકથી સંભળાતી ચીસો, આ બધું જ મળીને એક એવો માહોલ ઊભો કરતું કે જ્યાં જીવન અને મૃત્યુ વચ્ચે દરરોજ યુદ્ધ ચાલતું. એ જ ભીડમાં એક ચહેરો હંમેશા શાંતિપૂર્ણ રહેતો. એ હતા ડૉ.હિતેશ મેહતા, સર્જન વિભાગના મુખ્ય doctor. ઉંમર માત્ર બેતાલીસ વર્ષ, પરંતુ અનુભવ એટલો કે દર્દીનો ચહેરો જોઈને જ ઘણીવાર અંદાજ લગાવી દેતા કે હાલતમાંથી બહાર આવશે કે નહીં. ડૉ.હિતેશનું જીવન કઠિન પરિસ્થિતિઓમાંથી પસાર થયું હતું. પોતે નાની ઉંમરે જ એક અકસ્માતમાં પિતાને ગુમાવી દીધા હતા. એ સમયે એમને સમજાયું હતું કે જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી માણસ માટે સેવા કરવી એ જ જીવનનો સત્ય અર્થ છે. એ જ ભાવનાએ તેમને doctor બનાવ્યા હતા. હોસ્પિટલમાં તેઓ દર્દી માટે માત્ર doctor નહોતા, પણ એક આશા હતા. ગરીબ દર્દીઓ માટે મફતમાં દવા આપવી, પોતાનું ખિસ્સું ખાલી કરી બ્લડ લાવવું, એ માટે તેઓ જાણીતા હતા. નર્સો પણ ઘણીવાર મજાકમાં કહેતા, "doctor સાહેબ, તમે હોસ્પિટલના દેવદૂત છો." હિતેશભાઈ હંમેશા હસીને કહેતા, "હું દેવદૂત નહીં, હું માત્ર ફરજ બજાવતો માણસ છું." એપ્રિલની એક ગરમ સાંજ હતી. હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં અચાનક હલચલ મચી ગઈ. એક એમ્બ્યુલન્સ ગર્જના કરતી આવીને અટકી. અંદરથી સત્તર વર્ષની એક છોકરી કાવ્યા સ્ટ્રેચર પર લોહીલુહાણ હાલતમાં બહાર લાવવામાં આવી. રોડ અકસ્માતમાં તે ગંભીર રીતે ઘાયલ થઈ હતી. એની માતા ચીસો પાડી રહી હતી, "doctor સાહેબ, મારી દીકરીને બચાવી લ્યો, એ તો હજી જીવી નથી, હજી તો એના સપના છો." કાવ્યાનું આખું શરીર ઘાયલ હતું. હાથ હાથમાંથી સતત લોહી વહેતું હતું. પલ્સ ધીમું પડી રહ્યું હતું. નર્સોએ ડૉક્ટરને ચિંતાભરી નજરે જોયું. "સાહેબ, હાલત બહુ ગંભીર છે." પરંતુ ડૉ. હિતેશનો ચહેરો સ્થિર રહ્યો. એણે એક જ વાક્ય કહ્યું, "જ્યાં સુધી મારી પાસે શ્વાસ છે, ત્યાં સુધી હું આ છોકરી માટે લડતો રહીશ." પરિવાર બહાર બેચેન થઈને રડી રહ્યો હતો. અંદર ઓપરેશન થિયેટરમાં જીવ બચાવવાની લડાઈ શરૂ થઈ. કાવ્યાને તરત જ ઓપરેશન થિયેટરમાં ખસેડવામાં આવી. દરવાજો બંધ થયો અને બહાર પરિવાર તણાવમાં ઊભો રહ્યો. અંદર ડૉ. હિતેશ અને તેમની ટીમ માટે દરેક મિનિટ કિંમતી હતી. નર્સે ધીમા અવાજમાં કહ્યું, "સાહેબ, બ્લડ પ્રેશર ઝડપથી ઘટી રહ્યું છે." બીજી નર્સ બોલી, "લોહી પૂરતું નથી, સ્ટોક ખાલી થઈ રહ્યો છે." હિતેશનો ચહેરો પથ્થર જેવો નિશ્ચિત રહ્યો. "ઝીરો ટાઈપ નેગેટિવ મંગાવો, જો ન મળે તો મારો બ્લડ લો," એમણે કડક અવાજમાં કહ્યું. બહાર કાવ્યાની મા હાથમાં માળા લઈને પ્રાર્થના કરતી રહી છે, "ભગવાન, મારી દીકરીને બચાવી લે, હું બધું તારા હવાલે કરું છું." અંદર ઓપરેશન થિયેટરમાં ઘડિયાળની સૂઈ આગળ વધતી ગઈ. એક કલાક, બે કલાક, ત્રણ કલાક. દરેક મિનિટ માનવતા અને મૃત્યુ વચ્ચેની દોડ હતી. એક સમયે કાવ્યાનો પલ્સ શૂન્યની નજીક આવી ગયો. મશીનનો અવાજ અચાનક થંભી ગયો. આખી ટીમના દિલ ધબક્યા. નર્સે ચિંતાથી કહ્યું, "સાહેબ, હાર્ટબીટ ખતમ થઈ ગઈ છે." હિતેશે ઊંડો શ્વાસ લીધો, "નહીં, હજી લડાઈ પૂરી નથી થઈ. સીપીઆર ચાલુ રાખો." તેઓ જાતે કાવ્યાના છાતી પર દબાણ કરવા લાગ્યા. હાથ થાકી ગયા છતાં અટક્યા નહીં. પસીનામાં તરબતર થઈ ગયા છતાં નજરમાં માત્ર એક જ ભાવ હતો, જીવન બચાવવું જ છે. અચાનક મશીન પરથી બીપ બીપનો અવાજ આવ્યો. હાર્ટબીટ પાછું આવ્યું. નર્સોએ રાહતનો શ્વાસ લીધો. કોઈની આંખમાં આંસુ આવી ગયા. ચાર કલાકની જંગ બાદ કાવ્યાની સ્થિતિ સ્થિર થઈ. હિતેશ ખુરશી પર બેસીને થાકેલા અવાજમાં બોલ્યા.
અમે એને પાછી લઈ આવ્યા છીએ. હવે એ સુરક્ષિત છે. બહાર ઊભેલા પરિવારને ખબર આપતાં જ કાવ્યાની મા ચીસ પાડી રડી પડી. એ ડૉક્ટરના પગ પકડીને બોલી, "તમે ભગવાન છો, સાહેબ. અમે જીવનભર ઋણી રહીશું." હિતેશ નમ્રતાથી હસ્યા, "હું ભગવાન નથી, બહેન. હું તો ફક્ત ફરજ બજાવતો માણસ છું. સાચો ચમત્કાર તમારી દીકરીએ જાતે કર્યો છે. એણે જીવવા માટે હિંમત હારવી નહીં." હોસ્પિટલમાં એ દિવસ બધાને એક જ સંદેશ આપતો રહ્યો: માનવતા માટે લડીએ તો મૃત્યુ પણ હરાઈ શકે. ઓપરેશન થિયેટરમાં થયેલી તે લડાઈ માત્ર કાવ્યા માટે જ નહીં, પરંતુ સમગ્ર હોસ્પિટલ માટે યાદગાર બની. ત્રણ દિવસ પછી જ્યારે કાવ્યા ધીમે ધીમે આંખ ખોલી, ત્યારે એની મા આંખમાં આંસુ લઈને બોલી, "બેટી, ભગવાને તને પાછી મોકલી દીધી." કાવ્યાએ નબળા અવાજમાં પૂછ્યું, "મા, હું જીવી ગઈ?" ડૉ. હિતેશ સ્મિત સાથે બોલ્યા, "હા બેટી, તું બહુ હિંમતવાળી છે. તું જીવન સામેની લડાઈ જીતી ગઈ છે." હોસ્પિટલના બીજા દર્દીઓ અને તેમના પરિવારજનો પણ આ ઘટનાથી પ્રભાવિત થયા. તેઓ કહેતા, "doctor સાહેબ ફક્ત દવા નથી કરતા, એ લોકોમાં આશા જગાવે છે." હિતેશનો સિદ્ધાંત સ્પષ્ટ હતો. doctor માટે સૌથી મોટી દવા એની માનવતા છે. એ ગરીબ દર્દીઓને મફતમાં સારવાર કરતા. ઘણીવાર પોતાના ખિસ્સામાંથી પૈસા આપીને દવાઓ ખરીદાવતા. તેમના માટે દરેક દર્દી એક પરિવારજનો જેવો હતો. એકવાર એક ગરીબ મજૂર પોતાના બાળકને લઈને આવ્યો. પૈસા ન હતા, સારવાર રોકાઈ શકે તેવી સ્થિતિ હતી. હિતેશે કહ્યું, "ચિંતા ન કરશો, પૈસા પછી જોઈશું, પહેલા બાળકને બચાવીએ." બાળક બચી ગયું. એ મજૂર રડીને બોલ્યો, "સાહેબ, તમે ભગવાન કરતાં પણ મોટા છો." પરંતુ હિતેશ હંમેશાની જેમ શાંતિથી બોલ્યો, "હું માત્ર મારી ફરજ જ બજાવું છું." કાવ્યાની ઘટનાએ સમગ્ર શહેરમાં એક ઉદાહરણ ઊભું કર્યું.
અખબારોમાં હેડલાઇન આવી, "માનવતાના doctor જેણે મોતને હરાવ્યું." હોસ્પિટલમાં નવા વિદ્યાર્થીઓ, મેડિકલ કોલેજના ઇન્ટર્ન્સ જ્યારે હિતેશ સાથે કામ કરતા, ત્યારે તેઓ શીખતા કે દવા અને સર્જરી જરૂરી છે, પરંતુ દર્દીને આશા અને સ્નેહ આપવું વધુ મોટું છે. કાવ્યા હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થતી વખતે ડૉક્ટરને વચન આપી ગઈ, "સાહેબ, હું પણ doctor બનવા માંગુ છું. હું બીજા લોકોનું જીવન બચાવવા માંગુ છું, જેમ તમે મારું બચાવ્યું." હિતેશની આંખો ભીની થઈ ગઈ. તેમણે ધીમેથી કહ્યું, "આજથી જ મારી જીદ સંપૂર્ણ થઈ ગઈ." હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થયા બાદ કાવ્યાના જીવનમાં એક નવો અધ્યાય શરૂ થયો. તે પહેલાં એ સામાન્ય વિદ્યાર્થીની હતી, પણ હવે એની આંખોમાં એક નવું સ્વપ્ન ઝળહળતું હતું. doctor બનવાનું સ્વપ્ન. કાવ્યા ઘરે પાછી ગઈ. લાંબી બીમારી બાદ શરીર હજુ નબળું હતું, પરંતુ મનની શક્તિ અદ્ભુત હતી. એણે પોતાની માને કહ્યું, "મા, હું મારી બાકીની જિંદગી ફક્ત મારા અને મારા માટે નહીં જીવું. હું બીજાનું જીવન બચાવવા માટે doctor બનવું છે." કાવ્યાની મા આશ્ચર્યમાં પડી ગઈ, "બેટી, તું તો મરણના મુખમાંથી પરત આવી છે. હવે તને આરામ કરવો જોઈએ." પરંતુ કાવ્યા હસીને બોલી, "મા, આરામ તો મારી આત્માને મળશે જ્યારે હું પણ ડૉ. હિતેશ જેવી સેવા કરીશ." આ દિવસથી કાવ્યા અભ્યાસમાં તન્મય થઈ ગઈ. રાત્રે મોડા સુધી અભ્યાસ કરતી અને જ્યારે થાકી જતી ત્યારે હોસ્પિટલમાં એના અનુભવો યાદ આવતા. બીજી તરફ ડૉ. હિતેશની સેવા સમગ્ર શહેરમાં પ્રેરણા બની ગઈ. તેમણે એક ચેરિટેબલ ટ્રસ્ટ સ્થાપ્યું, જ્યાં ગરીબ દર્દીઓ મફતમાં સારવાર લઈ શકતા. મેડિકલ કોલેજમાં જઈને વિદ્યાર્થીઓને વારંવાર સમજાવતા, "તમે ફક્ત ડિગ્રી માટે નહીં, પરંતુ સમાજની સેવા માટે doctor બની રહ્યા છો." શહેરના લોકો તેમને માનવતાના હિતેશભાઈ કહી બોલાવતા. એક દિવસ એક પત્રકારે પૂછ્યું, "doctor સાહેબ, તમને ક્યારેય થાક ન લાગે?"
હિતેશે શાંતિથી જવાબ આપ્યો, "થાક તો શરીરને લાગે છે, પણ આત્માને નહીં. જ્યારે કોઈ દર્દી હસીને કહે કે હું સારું છું, એ જ મારો ઈંધણ છે." આ પ્રેરણાદાયક શબ્દોએ અનેક યુવાનોને પ્રભાવિત કર્યા. કેટલાય વિદ્યાર્થીઓએ કહ્યું, "અમે પણ ડૉક્ટર સાહેબ જેવી સેવા કરવા માંગીએ છીએ." વર્ષો વીતી ગયા. કાવ્યાએ મહેનતથી અભ્યાસ કર્યો અને મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવ્યો. એનો પહેલો દિવસ જ્યારે કોલેજમાં હતો, ત્યારે એણે પોતાના મનમાં ડૉક્ટર હિતેશને યાદ કર્યા. કાવ્યા એ સમયે પોતાના મિત્રોને કહેતી, "હું અહીં ફક્ત ડૉક્ટર બનવા નથી આવી, હું સેવા કરવા આવી છું." સમય જતાં કાવ્યા એક સફળ સર્જન સર્જિકલી ડૉક્ટર બની. એણે પોતાના નામે નહીં પણ હિતેશ મેમોરિયલ ચેરિટેબલ ક્લિનિક સ્થાપી. આ ક્લિનિકમાં ગરીબ દર્દીઓને મફતમાં સારવાર મળતી. એક દિવસ એક નાનો બાળક અકસ્માતમાં ઘાયલ થઈને ત્યાં લાવવામાં આવ્યો. બાળકની મા રડતી હતી, "બેન, અમારી પાસે પૈસા નથી, મારો દીકરો બચાવી લેજો." કાવ્યાએ પ્રેમથી બાળકનો હાથ પકડીને કહ્યું, "તમે ચિંતા ન કરો, આ હોસ્પિટલ પૈસા માટે નથી, જીવન માટે છે." એ જ ક્ષણે કાવ્યાને યાદ આવ્યું, આ જ તો એ શબ્દો હતા જે ડૉક્ટર હિતેશે એક વખત એની મા સામે કહ્યા હતા. કાવ્યાને લાગ્યું કે હવે એ ડૉક્ટર હિતેશની વારસદાર બની ગઈ છે. ડૉક્ટર હિતેશનો જીવનનો અંત શાંતિથી થયો. તેઓ પોતાની ફરજ બજાવતા બજાવતા જ એક દિવસ નશ્વર શરીર છોડીને ગયા. શહેરભરમાં શોકની લાગણી છવાઈ ગઈ. લોકો કહેતા, "અમે ફક્ત એક ડૉક્ટર ગુમાવ્યા નથી, અમે માનવતાનું મંદિર ગુમાવ્યું છે." પરંતુ એમના વિચારો, એમની સેવા અને એમના દર્દીઓ માટેનો પ્રેમ કદી મર્યો નહીં. કાવ્યા જેવી ઘણી શિષ્યાઓ આજે પણ એમની રીત પર ચાલી રહી છે. અંતમાં કાવ્યાએ પોતાની ક્લિનિકની દિવાલ પર એક વાક્ય લખાવ્યું, "ડૉક્ટરનું સાચું કામ બીમારી દૂર કરવાનું નથી, જીવનમાં આશા જગાવવાનું છે." આ વાક્ય વાંચીને દરેક દર્દી હિંમત મેળવે છે અને દરેક ડૉક્ટર પોતાની ફરજ યાદ કરે છે. આ આખી ઘટના આપણને શીખવે છે કે જીવનમાં માનવતા સૌથી મોટી દવા છે, સેવા કરતાં મોટો કોઈ ધર્મ નથી અને સાચી પ્રેરણા કદી મૃત્યુ પામતી નથી.
મિત્રો, તમને જો આ સ્ટોરી પસંદ આવી હોય તો સ્ટોરીને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે સ્ટોરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવી જ નવી નવી જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.